બેન અપેક્ષાબેન પટેલ બહુ સારા એવા લોકગાયિક નથી મારો વિષય સાહિત્ય અને હાસ્યનો છે હું જોક્સ કલાકાર મને કઈ આવડતું નથી બીજું કે હારી વાતો કરીશ ને આમ મસ્ત મસ્ત એ કઈ આવડતું નથી મને જોક્સ જ આવડે છે હું સાંભળવા જેવો માણસો જોવા જેવો નથી તમે મને જોઈને રાજી ન થઈ શકો કે ગુબા બહુ સુંદર છે નહીં સાંભળવા જેવો એટલો બધો કારો કારો શું મને ખબર છે પણ જમાનો હોય કાળો નાક તો હું પણ મદારી છું ઉડતા પંખીને પાડું એવો હું સ્વીકારી છું બાદશાહ શું આખી આલમનો માત્ર તમારી મીઠી નજરનો હું ભિખારી છું બા મારે માટે ભગવાન હોય તો આપ બધાય આપ મારા ભગવાન છો હું જ્યારે તમને હસાવતો હોય ત્યારે મને એવું લાગે છે કે હું ભગવાનને હસાવતો એવું લાગે છે હકીકતમાં કહું છું આ દુનિયામાં આવ્યો છું હું આ દુનિયામાંથી વયો જાઉં તો યાદ કરવા જો તમે બધા કે ગતો કોઈ ગઢવી લોકોને આનંદ તો મારો મુદ્દો આ જ છે મારું ક્યાંય દુનિયામાં ધ્યાન જ નથી કારણ કે હવે આ પચીસ છે ને બે કલાકારો માટે માઠી છે કલાકારો માથે આજ પડઘા પડી રહ્યા છે કલાકાર સાધુ સંતો માથે આ ખતરનાક છે બે હજાર પચીસ અડધા સંસદ થી બહાર પાસે સંસદ અંદર બધા કલાકાર આવું કલાકાર છે હા ઇન્ટરવ્યુ લેવાય છે કલાકાર દુઃખી થાય બધા ડોખો ડોખા મારું હમણાં ઇન્ટરવ્યુ લીધું હકુભાઈ તમને સંસદમાં બોલાયા ને તમને દુઃખ લાગ્યું મેં બિલકુલ દુઃખ નથી લાગ્યું મને મને શું લેવા દુઃખ લાગે ક્યાં મારા મામા દીકરા લગ્ન હતા તમને દુખ દુઃખ લાગે મને દુઃખ જ નથી લાગતું સંસદમાં બધાને જોવા બોલાયા તમે મારે શું લેવા જાવ મને હલાવી સંસદ મારે મારું ઘર હલાવવાનું મને દુઃખ જ નથી કોઈ વાત મને દુઃખ નહીં મને ખાલી ભૂખ જ લાગે છે દુઃખ લાગતું જ નથી કોઈ જીવનમાં મારો મુદ્દો ગુજરાતી પબ્લિક છે જનતા છે મારો મુદ્દો છે મને બીજા કોઈની પરવાત નથી મારે તમે જોતા બધા તમે શો હું શું મને સાંભળતો તો તમે સાંભળો છો બાકી મને કોઈ સાંભળતું નથી અને કોઈ ન સાંભળે કે નહીં મારે ગુજરાત આપશો સાંભળો છો મારા ભગવાન છો વાત પૂરતી હતી પણ ધ્યાન જ નથી કર્યું

પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ કેમ કે અમારા માસી મરી ગયા છે એટલે માસી તો બેને હરખા હોવો જોઈએ તમારી માસી માસીને ને મારી માસી રાશિ આવું કેમ દુઃખની વાત છે મારે કરવું પડશે હા હવે અમે કલાકાર એવું શીખાય સ્ટેજ માટે તમે જોઈજો ઘણી ત્યારે અમે એમ કહીશું કે હાથ ઊંચા કરો તો તમારા હાથ ઊંચા કરવા દે વળી પાછા અમે એમ કહીશું ફોનની લાઈટ ચાલુ કરો તો તમારે ફોનની લાઈટ ચાલુ કરવાની દે વળી પાછા અમે એમ કહીશું તાળી વગાડો તો તમારે તાળી વગાડવાની તમને ખબર ન પડે કે તમે ડાયરામાં એક દાડી આવ્યો છે એટલે તમે પૈ ગયા તમે તાળી વગાડો કુકને શું વગાડવાનું છો પણ દુઃખની વાત છે મારે કરવી પડશે ભયાનક દુઃખની વાત લઈને બેઠો આ દુનિયા આવ્યો અલગ અલગ હાલી રહ્યું છે આ દુનિયામાં આવ્યો મને તો ખબર ન પડે કે હું આ દુનિયામાં શું લેવા આવ્યો છું હું વિચાર જ કરું છું કે હું આ દુનિયામાં હું શું લેવા આવ્યો હું જો ડાયરા કર્યા પૈસા આવ્યા ઘરે આપ્યા વળી પાછું ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આપ્યા

કોઈ જ ન થાકી દે આટલા બધા રોગ લોકો થાય કલાકારને કીધું રોગ થી મર્યા ભાઈ રો ના થાય શું લેવા ત્યારે કોણ માતાજી ની કલાકાર ગાતો હોય ત્યારે એકાદી કડી હાચી ગઈ નાખતો હોય એકાદી કડી અંદર થી નીક جاتی હોય માં ભગોતી એની રક્ષા કરતી હોય કેવું હું આમ બોલું બજાર આમ બોલવા આ કીધું પ્રેમ એક બીજો કીધું પત્તર ફોર્મેટ લઈ લઉં એટલે હાથ હોય છે આ નાદ નાદ અને હાથ આમાં ઘણો બધો ફેરછો તર મજા સંભળાવું નાદ કોને કહેવાય ને હાથ કોને કહેવાય તમે ઘરમાં બેઠા હોય કોશરીમાં અને કૂતરું આવે રસોડામાંથી રોટલી ઉપાડે અને તમે કો હળ અને હાથ કહેવાય તો નાદ કોને કહેવાય કે રાતના તાણે વાગ્યા હોય હમાષ્ટિ રાત હોય તમે અંધારી ગલીમાં હલે જતા હોય એકલા અને આવડો મોટો કાર્યો કૂતરો

કે ત્રણ ના એકવાર ખાય તો દુનિયાની હાલત થાય શું ખાવાનું હોત જ નકું નાવાનું જ હોત જો પોચ્યું હાચું બોલ્યું હોત નકું નાવાનું જ હોત ખાવાનું હોત જ નહીં કોઈ મહેમાન આવે આવો નહીં લો હું નહીં આવ્યો નહીં તારી માનામ છે પહેલી વાર આવ્યો છે નાવો તો જ તે લાવો ડોલ લાવો હબ સાની માથે કમજા લો નહીં જ પછી અનછત્ર ન હોત સ્નાન છત્ર હોત

મેં તો કેમ કે ધારાસભ્ય ધારાસભ્ય નથી આ વાત તમારે આવવાનું છે હું કઈ વાંધો નહીં હું તો ઉદ્ઘાટન કરવા જો શમશાનનું દે ગામ જઈને શમશાનમાં જઈને રિપિન કાપી ખાટ દે રિપીન કાપી હું ઘરે આવતો રહ્યો મહિના પછી મેં ફોન કર્યો દે ગામમાં તમારા ગામમાં કેવું ચાલે છે મને કે અગુબા તમારા હાથ બહુ હારા છે મેં તો કેમ કે અહીંયા લાઈન લાગી છે એક ને બાળક તો બીજો મળે બીજા ને બાળક ત્રીજો મળી જાય છે જો મેં ઘટવી છીએ અમારા હાથમાં બળકતો કીધું માહિતી હારા ઉદઘાટન કરાવો કંપની ના કરાવો મંદિર ના કરાવો સમસન ના તમારા બાપ ગામ સાહેબ કોને શું વાત કરો હારા ઉદ્ઘાટન કરાવવાના દુઃખ ની વાત છે પણ મારે કરવી પડે જીવનમાં ભયાનક ઘંટી આંખતા પહોંચ્યો છું વિચાર તો કરો હું હતો અમદાવાદમાં ઘંટી આંખતો મારો હતો શેઠ સદાજી હતો હિન્દી બોલતો હું ગુજરાતી બોલું મને હિન્દી નો આવડે ને ગુજરાતી નો આવડે બે એવા ભેગા થઈ પછી મારા મને મળવા માટે આવે મારા મિત્ર ની

કે વાકાબા ગઢવી આવશે જ ને સાહેબ બેતા બાછા કહેવાય પણ હમણાં ગોધરાઈ જો એ મને અલગ ઉકમા આપી લોકો કે કાબા ગઢવી આવ્યા છે તેને સાહેબ સાઠ કહેવાય કે મેદુ ભાઈ સાઠ નો કહેવાય બાછા કહેવાય હો એ કે અમાર ગામમાં સાઠ મોટો હે બોલો હું 1 કલાક સાઠ થી બોલ્યો પછી જો શાસન ગીર કરવા અહીંયા રજુ કરતા આવડો જ નહીં અહીંયા મને રજુ કર્યો કે હવે આપણે હકાપા ગઢવીને ટેજમાં તે રમતા મૂકી કે મેં પેલા હું મેલી માનો બોકડો છું રમતો મૂકો તમે રજુ કરો હે દુખની વાત છે પણ કરવી પડશે ભયાનક આવી ભયાનક દુઃખ ની વાત કરવું સાહેબ હજી આપણે બેન ને સાંભળવાનો અદ્ભુત ગીત ગાય છે અપેક્ષા બેન પંડ્યા નવા નવા ગીતો એની બેન પાયા છે સાગરદાન ઘડી જે આપણે સાંભળવાના બધાનો એક એક કલાક વાળો આવે ને ત્રણ કલાક થઈ એક કલાક રમણો થાય ચાર થઈ ચાર એટલે ત્રણ વાગે

કે ના મેં તું તરફ આપીમ જ હમણાં અહીંયા આવી કીધું કે દોડ્યા જરૂર પડતી જ નથી હું હમણાં જાતો તો મહેસાણા મારી ગાડી બહુ સ્પીડમાં હતી એખો વેરી સ્પીડમાં વચમાં ટ્રન આવ્યો મોટો ટ્રન મારતી વાઈકોની મેં સામે આવી છે ટ્રક મેં બ્રેક મારી દીધી ટ્રક વાળાએ બ્રેક મારી દીધી વાંક મારો હતો ચાર ફૂટ સુધી રહી ગયો મારે પણ ટ્રક વાળો મારો દીકરો એટલો હાથમાં પાઇપ લઈને મને ખબર પડી કે આ મને આટી જવાનો હું મિત્રો હું મિત્રો ઓળખી છું મને હકા પકડવી હા યુટ્યુબમાં આવો છો ધ્યાન રાખજો જો ટાયર ટ્યુબમાં આવશો કે ગમ કરે માશા વહી જઈશું કેવું મેં તો સારું હવે ટાયર ટ્યુબ ને યુટ્યુબમાં બરોબર છે દુઃખની વાત છે પણ કરવી પડશે ભાઈ ભયાનક દુઃખની વાત લઈને બેઠા સાહેબ એક સાહેબ શિક્ષક રિટાયર થયા સાહેબ ખુદ રિટાયર થયા પછી સાહેબને વિચાર આવ્યો કે ના મેં કોઈ તમાકુ ખાધી ના કોઈ મેં બીડી પીધી મેં જીવનમાં કોઈ જલસા ન કર્યા આવો શિક્ષકને વિચાર આવ્યો પછી સાહેબ ને એમ થયું હવે હું રિટાયર થઈ ગયો છું હવે ક્યાં કોઈ ઓળખે છે હું મારી બધી ઈચ્છા પૂરી કરી લઉં સાહેબ જ્યાં દુકાને કે બે રૂપિયાની બીડી આપો ને ઓલો છોકરો કે સાહેબ તમે આ ક્યાંથી કે તું કોણ કે હું મગન તમારા ભેગો નમોમાં ભણતો સાહેબ સાહેબ અહીંયાથી ભાઈ ગજે આપણને ઓળખે છે જ્યાં પછી દુકાને કે બે રૂપિયાની તમાકુ આપો ને ઓલો છોકરો કે સાહેબ તમે આ ક્યાંથી કે તું કોણ કે હું મગન તમારો ભેગો બારમામાં ભણતો સાહેબ અહીંયાથી ભાઈ ગજે આપણને ઓળખે છે છેલ્લે સાહેબ મરી ગયા ઉપર ગયા ભગવાને પૂછ્યું સાહેબ તમારું પુણ્ય બહુ સારું છે તમને પંદર મિનિટનું સ્વર્ગ આપવાનું છે તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી તો સાહેબને એમ થયું કે અહીંયા ક્યાં મને કોઈ ઓળખે છે અહીંયા તો મારી બધી ઈચ્છા પૂરી કરી લઉં સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે અહીંયા અપસરાય હોય ભગવાન ક્યાં અપસરાય એવું હોય બસ મારે અપસરા જોવી છે ભગવાન કે જાઓ સાહેબને લઈ જાઓ સ્વર્ગ અને અપસરા દેખાડો સાહેબ ગયા સ્વર્ગમાં અને ઉપરથી ખરા કતી અપસરા નીચે ઉતરી આવીને કે સાહેબ તમે આ ક્યાંથી સાહેબ કે તું કોણ કે હું કાનતા તમારે ભેગી તીજા ભણતી ગઈ બોલો મારા મરી જાય તું ઉપર સાથે મને મૂકે હોય છે ન મળે શું કલો કાન અહીંયા આવ્યું છે ભાઈ દુઃખની વાત છે પણ કરવી છે ભયાનક દુઃખની વાતો લઈને બેઠો છું આનંદ સિવાય કહે છે ને સાહેબ આ દુનિયામાં હે સનસની સાગડાની ક્રમ લઈએ આપણે સનસની એટલે શું ઘણો ટાઈમથી મેં કીધી નથી તમે લાખ રૂપિયાનો દાન કે 2 લાખ રૂપિયાનો દાન કરશો તમારો ટીવીમાં કે પેપરમાં ફોટો નહી આવે આજતક પાક સનસનીમાં પણ તમે કોકને છરી મારીને લાખ રૂપિયા લઈ લેશો તો હવાલમાં તમારો ફોટો આવશે ટીવીમાં સનસનીમાં આજતકમાં સનસનીમાં શું કરવા તમે ખરાબ કામ કર્યું તમારો ટીવીમાં ત જ ફોટો આવશે સારા કામને આ દેશ દુનિયામાં વેલ્યુ છે નહીં આਦਰ હું સાહિત્ય કરું છું મારો ટીવીન પેપરમાં ફોટો ન આવે સનસનીમાં આજતકમાં ગગાબા ગોડી સાહિત્યકાર છે

કારણ કે એનો જતો વાપ એ તો સાલો મરી ગયો એ તો સાલો મરી ગયો પણ સાથે મરી ગયા આવા બે નિર્દોષ કલાકાર જેનો વારો પણ નતો આવ્યો ગાવ આવી ગયો વારો મરવાનો જો બેંજા વાળો ભાગી ગયો છે જુઓ જો તબલાવાળાએ મુઠ્ઠી વાળી દીધી જુઓ જો મંજેરા વાળો ઉગાયો પડે દળી ગયો જુઓ ડાયરો થઈ ગયો વિકર શિકર સન સની બોલો હની બની આટલી વાર લાગી આ ખરાબ ખરાબ કોઈ મને પૂછ્યું કે વિદ્વાન કોને કહેવાય વિદ્વાન થાવું તો શું કરવું પડે મોટી વાત નથી વિદ્વાન થવામાં કોઈ જ્યાં પાંચ સારી વાતો કરતા હોય પાંચ મણા ત્યાં તમે બે ખરાબ વાતો મૂકો અને જ્યાં ખરાબ વાતો કરતા હોય તમે બે સારી વાતો મૂકો અને વિદ્વાન કહેવાય તમારે નોંધ લેતા કે આ કોણ છે માધુ અવરું બોલે છે આ દુનિયા પછી અવરું બોલે જાય છે ખબર ન નથી કોણ કેમ મારી જાય હા પણ મારા અમુક જોક્સમાં મેસેજ હોય છે દીકરી બેઠી ત્યારે હું ખાસ જોક્સ કરું છું આ જોક્સ મારી જીવનની ઘટના છે જોક્સ નથી બનેલી ઘટના છે પણ તમારા માટે મેસેજ હોય છે મારા નવા નવા લગ્ન થયેલા પચીસ ત્રીસ વર્ષ પહેલાની વાત કરું છું અને મારો બારસો રૂપિયા પગાર હતો મારી નોકરી તૂટી ગઈ હું રોડમાંથી આવી ગયો અને મારા સાડાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે જીજી એટલે મારા સસરા અમે સસરાને જીજી કહી જીજી બહુ બીમાર છે જો દીકરીને બાપનું મોઢું જો હોય અકાબા તો તાત્કાલિક આવી જાઓ મારી પાસે પૈસા હતા નહીં મેં આઠસો રૂપિયા ઓછલા લીધા મેં તો દીકરીને છેલ્લી વાર કીધું બાપનું મોટું દેખાડ દઉં આઠસો રૂપિયા ઓછલા લીધા હું જો જામનગર દીકરીને લઈને જીજી હું બે પાન તેને હલે ચલે દીકરી કે જીજી ખોયલી મારા સીધા આઠસો રૂપિયા જ્યાં જીજી હાજા થઈ ગયા હું પાછો આવતો રહ્યો અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો કે કદાચ તમે હકાપા આવો તો જીજીને કાઢી જાવ પડે છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તાત્કાલ આવી જાવ મેં બીજી વાર રૂપિયા આઠસો ઓછી ના લીધા હું જોઉં જામનગર જીજી હું બે ભાન મળી જલી ગો પડ્યું અને દીકરી કે જીજી આખું ખોઈ લી આસુ ના આસુ મારું હોરસુ બેનું બુજવાઈ ગયું જીજી હાજા થઈ જાય હું પાછો આવતો રહ્યો એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે જીવ દુશ્મદાર વહી ગયો છે હકાપા તમે કદાચ આવો તો જીજીને જીજીને કાઢી જવા પડે છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જો હોય તાત્કાલિક આવી જાવ મેં ત્રીજી વાર રૂપિયા આઠસો ઓછી લીધા હું જીઓ જામનગરની દીકરીને લઈને જીજી હું તેને બે પાન તેને હલે ચલે દીકરી કે જીજી આખું ખોલીને મારું મગજ્યું મેં જીજી તમે નહીં મરો હું ભાડા ખર્ચીને મરી જઈશ આજ મરું કાલ મરું મરી જાઓ મરી ગયા મને યાદ છે મેં કીધું દ્રજીજી મરી ગયા પણ સાહેબ મુદ્દો શું હતો મેં પહેલી વાર તેથી એક દીકરીની તાગા જોઈ બાપને ને વખત જીવતો કર્યો મળી જાય પછી જો કોઈ બાપ ને જીવતો કરે દુનિયામાં તો એક જ પાત્ર છે માત્ર ને માત્ર દીકરી જે બાપને ને મળી પછી જીવતો કરી નાખે પાંચ છ ગો દીકરી હોય ખબર પડે કે મારો બાપ બીમાર છે બધાય કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી બાપની આંખમાંથી બે આવડા પણ જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી બે થાપા દગન કરીને ઘરની બહાર નીકળે ઘરમાં અંધારું થાય એવું લાગે સાચા જેવું પાત્ર હોય તો માત્ર માત્ર દીકરી આનો મને અનુભવ છે મારી દીકરી છે બે મને રોજ ફોન કરે છે પપ્પા વહેલા હાર સુઈ જાયજો ગાડી ધીમે આંકજો જમી લેજો આવી ચિંતા કરે મારી દીકરી રોજ ફોન આવે પછી મારા દીકરાનો ફોન આવે છે પપ્પા લેતા આવજો શું ખટારો આ દીકરો કઈ કામ જ ન આવે હા મુજો સાહેબો એ છે પણ કલાક થઈ ગયો છે મને પાછું મારે વાળાને ખબર હોય કલાકારની કારણ કે મારો વારો પહેલા પાંચ વાગે આવતો પછી કોઈ ન હોય હું એકલો જોઈ અને પછી પાછા મને રજૂ કરતા ઈટાણો કે હકા બગડી આવ્યા છે વહેલા પાંચ વાગે હકા બા આવ્યા છે ઉગતા કલાકાર છે એને હવે આપણે સાંભળી વહેલા પાંચ વાગે ત્યારે હું કહેતો કે ઉગતા કલાકારને ને દીવ ઉગ્યો ન મૂકો તમારો બાપ હાથમી જાય છે હા પણ હું આજ પણ ઉગ્યો હું પણ એ બાજુ કલાકાર બાકી છે મારે ઘણું બોલવું છે પણ અપેક્ષાબેન પંડ્યા બાકી છે સાગરદાનો કા રાઉન્ડ લેવાનો છે આપ સૌ મને હેમરૂ બેન આભાર કે મારી ભૂલ હોય ચૂકવો જય માતાજી જય મોગલ જય મા ઉમિયા ભવાની